ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ ઉચ્ચ આઈએએસ આઈપીએસ અધિકારીઓની સાથે મિલીભગત કરી ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓની ચાપલુસી કરવી અને ત્રણેય ભેગા થઈને આખા ભારતને લૂંટવાનું. એમ આરએસએસ અને બીજેપીના માણસો એ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભા કે સંસદની ચૂંટણી હોય, એની પાસે એક જ વાત, મંદિર, મસ્જિદ, હિન્દુ, મુસ્લિમ ને ભારત, પાકિસ્તાન, બીજો કોઈ ધંધો નથી. ખુલ્લેઆમ દિલ્હીની સડકો પર બાબા સાહેબ આંબેડકરના બંધારણને સળગાવી રહ્યા છે. ખુલ્લેઆમ ખુલ્લેઆમ અમિત શાહ પાર્લામેન્ટમાં બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં બોલે છે.
રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને બસ હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. હવે આ ગણતરીના દિવસોમાં પોતાના ઉમેદવારોને, એટલે કે પક્ષના અલગ અલગ પક્ષોના જે ઉમેદવારો છે તેને કઈ રીતે જીતાડવા તેની જહેમત હવે દિગ્ગજ નેતાઓએ ઉપાડી છે. અને આ જ વસ્તુ જુનાગઢમાં પણ જોવા મળી. કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani જુનાગઢના પ્રવાસે હતા, ત્યાં કોંગ્રેસના ઉમેદવારો માટે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાં પ્રચાર દરમિયાન ભારતીય જનતા પાર્ટીમાં જે વિખવાદ ચાલી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સામે કટાક્ષ કરતા કહ્યું હતું કે હિન્દુ મુસ્લિમ સિવાય એમની પાસે કોઈ મુદ્દો જ નથી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. જુનાગઢમાં રસાકસીનો ખેલ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પણ સક્ષમ છે અને કોંગ્રેસમાંથી ઊભા રાખેલા ઉમેદવારો પણ સક્ષમ જોવા મળી રહ્યા છે. પરંતુ લોકોના કામ કોણ કરશે અને લોકો કોને મત આપશે, કોનો વિશ્વાસ જીતશે, એટલે કે ઉમેદવારો કોનો વિશ્વાસ જીતશે અને વિશ્વાસ જીત્યા પછી પણ શું કામ થશે ખરા, એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. અને આખા ચર્ચાની વચ્ચે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani મનપાની ચૂંટણી અંતર્ગત જુનાગઢના પ્રવાસે આવેલા હતા. એ તેઓએ કોંગ્રેસના ઉમેદવારોના સમર્થનમાં સભાને સંબોધી હતી. સભા દરમિયાન તેઓએ ભાજપ પર શાબ્દિક પ્રહારો કર્યા હતા અને તેઓએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને આરએસએસની વિચારધારા આંબેડકર વિરોધી વિચારધારા રહી છે. ઉપરાંત તેઓએ ભાજપ અને આઈએએસ અધિકારીની મિલીભગતને લઈને પણ શાબ્દિક પ્રહારો કરેલા હતા. પહેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર જિગ્નેશ મેવાણીએ ભારતીય જનતા પાર્ટી વિશે શું.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો, સંસદ સભ્યો અને મંત્રીઓ ઉચ્ચ આઈએએસ આઈપીએસ અધિકારીઓની સાથે મિલીભગત કરી ઉદ્યોગપતિઓ અને પૂંજીપતિઓની ચાપલુસી કરવી અને ત્રણેય ભેગા થઈને આખા ભારતને લૂંટવાનું. અને આ મુદ્દે જે લોકો લડતા હોય એને હીરો બનાવવાના બદલે મીડિયાના લોકો એને એન્ટી નેશનલ રાષ્ટ્રદ્રોહી તરીકે ચિતરવામાં વ્યસ્ત છે. આના સિવાય કોઈ ધંધો ચાલતો નથી.
ગરીબ માણસો નહીં બચે. ઓલરેડી એનો ખુરદો બોલાઈ ગયો છે. આ બધી બહેનો બેઠી છે. ચૂંટણી વખતે આપણે પણ ઘણીવાર ભૂલી જઈએ છીએ એમ આરએસએસ અને બીજેપીના માણસો એ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય, સ્થાનિક સ્વરાજની ચૂંટણી હોય, વિધાનસભા કે સંસદની ચૂંટણી હોય, એની પાસે એક જ વાત, મંદિર, મસ્જિદ, હિન્દુ, મુસ્લિમ ને ભારત, પાકિસ્તાન, બીજો કોઈ ધંધો નથી. આપણું લડનારા માણસ તરીકે, સાચા સમાજસેવી તરીકે, બાબા સાહેબના બંધારણમાં માનનારા વ્યક્તિ તરીકે, નાગરિક તરીકે અને કોંગ્રેસ પક્ષ તરીકે આપણું કર્તવ્ય એ છે કે જે લાલજીભાઈ કીધું, ધર્મ અને જાતિની વાતને સંપૂર્ણ સાઈડ પર મૂકી ફરી એકવાર પોતાની જાતને પૂછીએ કે જે લોકોએ 400 રૂપિયાનો બાટલો એ 1100 1200 નો કર્યો, ફરી એને ચૂંટીને લાવીએ તો 1200 માંથી 800 નહીં કરે, એના 1500 કરશે. આ બહુ સ્પષ્ટ વસ્તુ. ચૂંટણી વખતે આ વાત મીડિયા અને ભારતીય જનતા પાર્ટી આપણે ભૂલાવી દે છે. આજે ગુજરાતમાં અને દેશમાં લાખો લાખ કરોડો યુવાનો બેરોજગાર, હાથ છે પણ કામ નથી. Graduate, double graduate, PhD scholar, MBA થયા, એન્જિનિયર થયા, એન્જિનિયરને અમદાવાદ શહેરમાં કોઈ 15,000 આપતું નથી. અમદાવાદ શહેરમાં એડવોકેટ્સ એ પ્રાઇવેટ કંપનીમાં 12-12 14-14 હજારમાં કામ કરવા તૈયાર થાય છે. આટલી ભયંકર પરિસ્થિતિ અને છતાં બેરોજગારી અને મોંઘવારી એ ચૂંટણીનો મુદ્દો ના હોય એ કઈ રીતે ચાલે? આપણી પણ જવાબદારી છે. આ ચૂંટણીના માધ્યમથી આ ઉમેદવારોને જીતાડવા જાઓ ત્યારે ફક્ત રોડ, રસ્તો, ગટર, વીજળીની વાત નહીં, એ તો લડીને કરાવીશું કે આપણા કોર્પોરેટર જ્યાં જ્યાં જીત્યા ત્યાં કર્યું છે અને ભવિષ્યમાં પણ કરશે, મને પાકી ખાતરી છે. એટલા માટે પ્રચારમાં આવ્યો છું. પણ આ સિવાય આપણા અસ્તિત્વનો જે સવાલ છે કે કોઈ નવી સરકારી નોકરીમાં ભરતી જ નહીં, તમારા જ દીકરા દીકરીઓનું કોઈ ફ્યુચર નથી. અને પ્રાઇવેટમાં જાઓ, 8 કલાક ઉઠાવો અને 350-400 રૂપિયા આપ્યા તો ઠીક, નહીં તો કંઈ નહીં. અને જો તમે આમાં સંગઠન બનાવીને બોલવા ગયા આ ભયંકર મોંઘવારીમાં અમને પોસાતું નથી, તો કઈ દેવી કાલથી ના આવતો. આજ જુનાગઢ શહેરમાં તમે એસપી ઓફિસમાં જાઓ, કલેક્ટર ઓફિસમાં જાઓ, મામલતદાર કે પ્રાંત કચેરીમાં કે ટીડીઓ ડીડીઓની ઓફિસમાં જાઓ, ત્યાંના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટના કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવતા નથી.
આ એ નકરી લૂંટ છે. આપણા ફ્યુચર ઉપર, આપણા ભવિષ્ય ઉપર બુલડોઝર ફેરવી દીધું, ફેરવશે નહીં, ફેરવી દીધું. ખુલ્લેઆમ દિલ્હીની સડકો પર બાબા સાહેબ આંબેડકરના બંધારણને સળગાવી રહ્યા છે. ખુલ્લેઆમ ખુલ્લેઆમ અમિત શાહ પાર્લામેન્ટમાં બાબા સાહેબ આંબેડકરની વિરુદ્ધમાં બોલે છે કે આંબેડકર આંબેડકર કરવું ફેશન થઈ ગયું છે. ફેશન નહીં, એ અમારું પેશન છે, એ અમારો જુસ્સો છે. એટલા માટે છે કે એણે ભારતના, ગુજરાતના ગરીબોને, વંચિતોને, ખેડૂતોને, શ્રમજીવીઓને તાકાત આપી, આત્મસન્માનપૂર્વક જીવન જીવતા શીખવ્યું. અને એટલા માટે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર માટે પ્રેમ છે, લાગણી છે, એમને સેલ્યુટ કરીએ છીએ. તો તમારા પેટમાં કેમ તેલ રૂડાય છે? એટલા માટે કે આરએસએસ અને બીજેપીની લાઈન જ છે. એ સૌથી વધારે કોઈ નેતાના વિરોધી હોય બીજેપીના લોકો, એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર. સૌથી વધારે મોદી, અમિત શાહ, ભાજપ કોઈ પુસ્તકના વિરોધી હોય એ બાબા સાહેબનું બંધારણ. અને સૌથી વધારે કોઈ નીતિ, કોઈ યોજનાના વિરોધી હોય તો ઓબીસી, આદિવાસીના દલિત સમાજને મળનારી અનામત. આ અનામત વિરોધી છે, સંવિધાન વિરોધી છે, આંબેડકર વિરોધી છે. આમને ચૂંટણીના રાજકારણમાં ઘર ભેગા કરવા એ ભારતવાસી તરીકે આપણી ફરજ બને છે. ફક્ત ચૂંટણીના કારણે નહીં, મારી વાણીને વિરામ આપું. કેમ ફરજ બને છે? એટલા માટે આ દેશ આઝાદ થયો તે એટલા માટે થયો કે કોઈ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર, રામાસ્વામી પેરિયાર, જ્યોતિબા ફૂલે એક ક્રાંતિની જ્યોત જગાવી. એટલા માટે આઝાદ થયો કે કોઈ ગાંધી, સરદારને મૌલાના આઝાદ કર્યા હતા. એટલા માટે આઝાદ થયો કે કોઈ જવાહરલાલ નહેરુ 10.5 વર્ષ આ દેશની જેલમાં હતા. કોઈ રામપ્રસાદ બિસ્મિલ, કોઈ અશફાકુલ્લા ખાન, શહીદ આઝમ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, બધા બલિદાનો આપ્યા છે ત્યારે આ દેશ તૈયાર થયો છે. અને આ ચોરો હે સરદાર પટેલ સાહેબનું નામ ભૂસીને પોતાનું નામ લગાવી દીધું, જીવતે જગત્યું કર્યું ક્રિકેટના સ્ટેડિયમ ઉપર, અને હવે કરમસદનું નામ ભૂસવા બેઠા છે. એટલે સર્વ સમાજના લોકોને કોંગ્રેસ પાર્ટી લઈને ચાલી છે, સર્વ સમાજના લોકોને કોંગ્રેસ પાર્ટી લઈને ચાલશે. સર્વ સમાજના લોકો માટે કોંગ્રેસ દેશને આઝાદ કરાયો તો સર્વ સમાજના લોકોની પણ ફરજ બને છે આ સ્વતંત્રતાના નવા આંદોલનમાં જોડાઈએ અને ભારતીય જનતા પાર્ટીને જુનાગઢના, ગુજરાતના, ભારતના ખૂણે ખૂણેથી હાંકી કાઢીએ. જય ભીમ, જય ભારત. બાકીની
તો કટાક્ષ કરતા કહ્યું હતું જિગ્નેશ મેવાણીએ કે વર્તમાન ભારતીય જનતા પાર્ટી સરકાર પૂંજીપતિઓની સરકાર હોવાનું એવું પણ જણાવ્યું હતું. નહીં, એમએલએ મેવાણીએ સંબોધન દરમિયાન એ પણ જણાવેલ કે ભાજપ અને આરએસએસ પાસે હંમેશા હિન્દુ મુસ્લિમનો એક જ મુદ્દો હોય છે. સભા સંબોધ્યા બાદ જિગ્નેશ મેવાણીના રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના સ્થાનિક નેતાઓ હોદ્દેદારો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. આખા મુદ્દે તમારું શું માનવું છે એમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.